મારું નામ નરેશભાઈ પટેલ અને આજ માગસર સુદ બીજના દિવસે મા બહુચરના શક્તિપીઠમાં માના પરમ ભક્ત વલ્લભ ભટ્ટને આપેલ પરચાને યાદ કરતા માગસર સુદ બીજના પવન દિવસે આજ માના પરચાને યાદ કરતા રસ ને રોટલીનું સુંદર આયોજન શ્રી બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટ તેમજ શ્રી બહુચર આનંદ ગરબા પરિવાર દ્વારા કરવામાં આવેલ છે. આજે લગભગ ઘણા વર્ષો પહેલા માતાજીના પરમ ભક્તને મા બહુચરે પરચો આપ્યો હતો. માગસર મહિનામાં રસ અને રોટલીનું જમણ કરાયું હતું. તેને યાદ કરતા આજના દિવસે શ્રી બહુચર આનંદ ગરબા પરિવાર તેમજ માના ભક્તો દ્વારા રસ અને રોટલીનું સુંદર વિતરણ માના ભક્તોમાં સાથે અન્નકૂટનો પ્રસાદ આપવામાં આવે છે. 2000થી 2500 લીટર રસ લાવવામાં આવ્યો છે અને લગભગ 1000થી 1500 કિલો ચવાણું અને મીઠાઈ સાથે આજનો આ પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ છે અને લગભગ 10થી 15 હજાર માના ભક્તો એનો લાભ લેશે અને આજના દિવસે દર્શન કરી અને ધન્યતા અનુભવશે. દિવસે અત્યારે લગભગ 10થી 15 હજાર પબ્લિક પ્રસાદનો લાભ લેશે અને સાંજે 7થી 8 હજાર પબ્લિક આ પ્રસાદનો લાભ લેશે. અન્નકૂટ માને જે અર્પણ કર્યો છે, મીઠાઈ અને ડ્રાયફ્રૂટ અને ફ્રૂટ સાથે લગભગ 2000 કિલોની આજુબાજુમાં અર્પણ કર્યો છે.
જય માતાજી, જય બહુચર. મારું નામ શ્રુતિ છે. હું અહીંયા સુરતથી આવી છું અને અહીંયા રસ રોટલીનું જમણ રાખ્યું છે અહીંયાના ભાવિ ભક્તોએ. અને અહીંયા હું તો દર્શનનો લાભ લેવા આવી જ છું. તમે લોકો પણ આવો અને અહીંયા પવન થઈ જાઓ અને બસ, આભાર. અહીંયા આવીને અમને બહુ જ આનંદ થયો આ બધો માહોલ જોઈને. તો તમે પણ આવો અને આ દર્શન કરીને એનો લાભ મેળવો.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.